અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલા ગણેશ પાર્ક 3માં રહેતા અનર્જીત શોભિત કલરકામનો કોન્ટ્રાક્ટ ચલાવે છે. જેઓ ગત તારીખ 21મી સપ્ટેમ્બરના રોજ અંકલેશ્વરના કોસમડી ગામની શ્રી અંબિકા ગ્રીન સોસાયટી ખાતે સાંજના સમયે ગયા હતા. તે દરમિયાન સ્કોર્પિયો ગાડીમાં આવેલા અજાણ્યા ત્રણ ઈસમો કલરકામનો કોન્ટ્રાક્ટનું કાર સાથે અપહરણ કરી ગયા હતા. અપહરણ અને લૂંટની ઘટના અંગે અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. અંકલેશ્વર ગણતરીના કલાકોમાં જીઆઈડીસી પોલીસની ટીમ અપહરણ કરેલા કોન્ટ્રાક્ટ અનર્જીતને મુક્ત કરાવી લૂંટમાં ગયેલા કાર અને સ્કોર્પિયો સાથે અપહરણ કરનાર દીપકકુમાર રમેશભાઈ પટેલ, મહેશ અબુભાઈ વસાવા, પ્રકાશ સુનિલભાઈ ત્રિવેદી, કરણસિંહ લોટનસિંહ ગિરાશે, ભૌતિક હરેશભાઈ લુણાગરિયા અને જમીર સાબિર મલ્લિક, ચિરાગ પટેલ તેમજ વિપુલ બાબુભાઈ ભાદાણી, મિતુલ કાંતિભાઈ ડબારિયા અને જગદીશ વિઠ્ઠલભાઈ દમાડિયાને ઝડપી પાડ્યા હતા. ધંધાકીય અવદાતમાં કોન્ટ્રાક્ટરનું અપહરણ કરાયું હોવાનું પોલીસે તપાસમાં બહાર આવ્યું છે.
તારીખ 21/9/2024ના રોજ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ વિસ્તારમાં એક અપહરણ, લૂંટ અને મારામારી તથા બળજબરીથી કઢાવી લેવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલ છે. જેમાં હકીકત એવી છે કે સૌરાષ્ટ્ર હાર્ડવેરના ગોડાઉનમાંથી કેટલાક માણસો છે તે કલર ચોરી અને કલર કોન્ટ્રાક્ટર એવા અનર્જીત શાહને સપ્લાય કરતા હોવાની માહિતી તેના તે ગોડાઉનના માલિકને મળેલ. ત્યારબાદ તેના દ્વારા આ બાબતે પૂછપરછ કરાવતા તેના મિત્રો દ્વારા આ કલર કોન્ટ્રાક્ટરની અપહરણ કરવામાં આવેલ, જેમાં સક્રિય રીતે કરણસિંહ, મહેશ તથા પ્રકાશ દ્વારા આ ગાડીમાં આ કલર કોન્ટ્રાક્ટરને અપહરણ કરી, મારમારી અને ફાર્મ હાઉસ પર લઈ જવામાં આવેલ અને ત્યાં ગોંધી રાખી તેની પાસેથી કેટલાક ચેકો સાઇન કરાવી લેવામાં આવેલ તથા પૈસા જે પણ કલરની જે ચોરી થઈ છે તે રિકવરી કરવા માટેની તેના ઉપર ટોર્ચર અને દબાણ કરવામાં આવી રહ્યું હતું. આ દરમિયાન પોલીસને તે ભોગ બનનારની પત્ની દ્વારા માહિતી મળતા પોલીસ તરત જ એક્શનમાં આવેલ. ટેકનિકલ સર્વેલન્સ તથા બાતમીની મદદથી પોલીસ છે એ આ ફાર્મ હાઉસ પર ગણતરીના કલાકોમાં પહોંચી ગયેલ અને ભોગ બનનાર તથા 10 આરોપીઓની ત્યાંથી ધરપકડ કરવામાં આવેલ છે અને ભોગ બનનારને રેસ્ક્યુ કરવામાં આવેલ છે. વધારે આ બાબતની જે તપાસ છે પોલીસ કરી રહી છે અને હાલમાં આરોપીઓના 2 દિવસના રિમાન્ડ પોલીસને મળેલ છે, તે બાબતની તપાસ ચાલુ છે.